નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. કન્યા રાશિની 2025ની ભવિષ્યવાણી, જીવનમાં 5 કડવા સત્યો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આજે અમે તમને કન્યા રાશિ વિશે 5 મોટા સત્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, આ સમય દરમિયાન કન્યા રાશિના લોકોને ઘણી મહત્વપૂર્ણ માહિતી સાંભળવા મળશે. મિત્રો, આ વિડીયોમાં કન્યા રાશિના લોકો તમને તમારી રાશિ સંબંધિત ઘણી માહિતી જણાવશે, જેમ કે તમારે શા માટે સંઘર્ષનો સામનો કરવો પડશે, કઈ ઉંમરે તમારું ભાગ્ય વધશે, તમારે કઈ રાશિના લોકોથી સાવધાન રહેવું જોઈએ. ઉપરાંત મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કઈ રાશિના લોકો તમારા સાચા મિત્ર બનશે, જે તમારા રોજિંદા જીવનમાં ખુશીઓ રાખશે. મિત્રો, આજે આપણે કન્યા રાશિના વ્યક્તિના જીવનના ગુણો અને અવગુણો પર નજીકથી વિચાર કરીશું. કન્યા રાશિના લોકો, ચાલો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ લોકોના 5 કડવા સત્ય વિશે જાણીએ. મિત્રો, જ્યોતિષમાં કન્યા રાશિને રાશિની છઠ્ઠી રાશિ માનવામાં આવે છે. તેને ચાદરની રાશિ પણ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે કન્યા રાશિના લોકો ખૂબ જ મહેનતુ, સંગઠિત અને વિગતો પર ધ્યાન આપે છે. મિત્રો, જ્યોતિષમાં તેમનું પૃથ્વી તત્વની રાશિ માનવામાં આવે છે અને આ રાશિની દિશા દક્ષિણ છે. મિત્રો, જે જાતકનું પહેલું નામ ધોપૌસાન થાય એ એને ઓથી શરૂ થાય છે. તેની રાશિને કન્યા કહેવામાં આવે છે અને બુધને કન્યા રાશિના શાસક ગ્રહ દેવતા માનવામાં આવે છે અને બુધના સ્વામી ગણેશ અને વિષ્ણુજી છે. બુધના સ્વામી હોવાને કારણે ગણેશ અને વિષ્ણુજી બંને કન્યા રાશિના જાતકો માટે ઈષ્ટદેવ માનવામાં આવે છે, જે તમને જ્ઞાન અને સંપત્તિ પ્રદાન કરે છે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આ વિડીયો બધા કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઇક કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર સદા માટે બની રહે. તો ચાલો મિત્રો, જાણીએ તે 5 મોટા સત્યો વિશે. નંબર 1, કન્યા રાશિનું વ્યક્તિ. નંબર 1, કન્યા રાશિનું વ્યક્તિત્વ કેવું હોય છે? મિત્રો, કન્યા રાશિનો સ્વામી ગ્રહ બુધ હોવા ઉપરાંત આ રાશિના લોકો સ્વભાવે ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ ખૂબ જ ભાવનશાળી હોય છે અને બીજાની દરેક નાની નાની વાતનું ધ્યાન રાખે છે. જો તેમને તક મળે તો તેઓ બીજાને ખુશ રાખવામાં કોઈ કસર છોડતા નથી. મોટાભાગના કિસ્સાઓમાં આ લોકો બીજાને ખુશ કરવા માટે મનની જગ્યાએ હૃદયથી કામ કરે છે. મિત્રો, આ લોકો શરમાળ અને પોતાની વાત બધાની સામે મૂકવામાં અટકતા હોય છે. તેઓ કળા પ્રેમી હોય છે અને તેઓ ધાર્મિક વિચારોમાં માને છે. આ લોકો કોઈપણ બાબત અને વસ્તુ માટે ખૂબ જ ઝડપથી પોતાની પ્રતિક્રિયા દર્શાવે છે. કન્યા રાશિના લોકો બેવડા સ્વભાવના હોય છે અને ઉતાવળમાં કોઈ નિર્ણય લઈ શકતા નથી. સામાન્ય રીતે તેમનામાં ધીરજનો અભાવ હોય છે. આ લોકો પ્રતિકૂળ સાથે રહેવાનું પસંદ કરે છે, પરંતુ તેઓ કોઈ પણ વસ્તુથી ખૂબ જ ઝડપથી કંટાળી જાય છે. કન્યા રાશિના લોકો ખોરાક પ્રત્યે ખૂબ જ પસંદગીયુક્ત હોય છે અને તેમની પસંદગીનો ખોરાક ખાવાનું પસંદ કરે છે. કન્યા રાશિના લોકો કોઈપણ સંબંધમાં ખૂબ જ પ્રમાણિક હોય છે. તેઓ જે પણ કામ કરે છે તે ખૂબ જ આરામથી કરે છે અને કન્યા રાશિના લોકો કોઈ પણ કામ પોતાના હૃદયથી કરે છે. આ જ વસ્તુ તેમને હંમેશા સારું કામ કરવા માટે પ્રેરણા આપે છે અને તેમનો સ્વભાવ સંતુલિત હોય છે અને તેઓ કારણ વગર કોઈની સાથે દલીલમાં ઉતરતા નથી. આ લોકો ખૂબ જ તીક્ષ્ણ મનના અને વ્યવહારુ હોય છે. તેઓ કોઈ પણ કામ કરતા પહેલા વધુ વિચારતા નથી. પૂરતા પૈસા હોવા છતાં પણ તેઓ પૈસાની અછત અનુભવતા રહે છે. તેથી તેઓ ખૂબ જ મહેનત કરે છે અને તેમની કારકિર્દીની ઊંચાઈ સુધી પહોંચવાની ક્ષમતા ધરાવે છે. આ લોકો એકાઉન્ટન્ટ, એન્જિનિયર, વકીલ, જ્યોતિષ કે શિક્ષક પણ બની શકે છે. તેઓ મહેનતુ હોય છે અને સંગીતના ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરે છે. અને સૌથી ખાસ વાત એ છે કે કન્યા રાશિના લોકો સરળતાથી બીજાઓથી પ્રભાવિત થઈ જાય છે. તેઓ આત્મનિર્ભર રહેવાનું પસંદ કરે છે. બધા સંબંધો હંમેશા સાથે નહીં રહે.
2025માં કન્યા રાશિના જાતકો માટે સંબંધો પ્રખ્યાતનો સમય રહેશે. તમે જે વર્ષો સુધી પોતાનું માનતા હતા એ લોકોથી પણ અંતર આવી શકે છે. ગ્રહોની સ્થિતિ પ્રમાણે ખાસ કરીને જૂનથી સપ્ટેમ્બર વચ્ચે મિત્રતા અને સંબંધોમાં ગેરસમજણનો ભય રહેશે. તમારે શીખવું પડશે કે બધા સંબંધો કાયમી નથી હોતા. નંબર 2, કન્યા રાશિના લોકોનું ભાગ્ય ક્યારે વધશે? મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ કન્યા રાશિના લોકોનું ભાગ્ય 16 વર્ષની ઉંમરે ઉગે છે. મિત્રો, જો કોઈ કારણોસર 16 વર્ષની ઉંમરે કોઈ વ્યક્તિનું ભાગ્ય ઉગતું નથી તો તે 22, 25, 32, 33, 35 કે 36 વર્ષની ઉંમરે થાય છે. મિત્રો, 14 કે 25 વર્ષની ઉંમરે તેમનું ભાગ્ય ઝડપથી બદલાય છે અને તેઓ 32થી 33 વર્ષની ઉંમરે ઘણી પ્રગતિ કરે છે. આ ઉંમરે આ લોકો પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. ઉપરાંત મિત્રો, આ લોકો 35 વર્ષની ઉંમર સુધીમાં તેમના બધા સપના પૂરા કરે છે. મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. મિત્રો, જ્યોતિષ સંશોધનથી જાણવા મળ્યું છે કે આટલી બધી ઉંમર પછી આ જાતકોને તેમના કરિયરમાં સફળતા મળવા લાગે છે. ઘણા લોકોને આ વધતી ઉંમરે અચાનક નોકરી અને જબરજસ્ત પ્રગતિ મળે છે. તેમને અચાનક સન્માન મળે છે. આ ઉંમરે તેમને પ્રમોશન પણ મળે છે. ઘણા લોકો 36થી 45 વર્ષની ઉંમરે પોતાની કાર, ઘર, જમીન, મિલકત ખરીદીને પોતાના સપના સાકાર કરે છે. મિત્રો, આ વર્ષમાં આ જાતકો જે પણ કામ કરે છે તેમાં તેમને સફળતા મળશે અને તેમના સંઘર્ષના દિવસો, દુઃખના દિવસો સમાપ્ત થવા લાગશે. આ ઉંમરે ભાગ ઉદ્યોગનો યુગ કહેવામાં આવે છે. મિત્રો, આ ઉંમરે જાતકોને શુભ પરિણામો દેખાવા લાગે છે અને તેમનો સંઘર્ષ સમાપ્ત થાય છે. ઘણા જાતકોને 32થી 33 વર્ષની ઉંમરે અચાનક તેમના જીવનમાં ખુશીઓ મળે છે. તેમની જીવનશૈલી પાટા પર આવવા લાગે છે. નંબર 3, કન્યા રાશિના શત્રુ રાશિઓ કઈ છે જેનાથી તેમને સાવધાન રહેવું જોઈએ? મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે મેષ, વૃશ્ચિક, ધન ત્રણ એવી રાશિઓ છે જેની સાથે કન્યા રાશિના લોકોનો મેળ પડતો નથી અને તેમને આ ત્રણ રાશિઓ વિશે સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મેષ, વૃશ્ચિક અને ધન રાશિ એવી રાશિઓ છે જેમની સાથે આ રાશિઓ બહુ સારી રીતે મળતા નથી. મિત્રો, આ રાશિઓ સાથે તેમનો સંબંધ કાં તો ખુદ જ ઉપર નીચે રહે છે અથવા સમયાંતરે આ રાશિઓ વચ્ચે સંઘર્ષ રહે છે, જેના કારણે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. આ રાશિઓ હંમેશા એકબીજા પ્રત્યે દુશ્મન જેવી લાગણીઓ રાખે છે.
મિત્રો, જો તમારા જીવનમાં આ ત્રણ રાશિઓમાંથી કોઈ પણ સાથે સંબંધ હોય તો મિત્રો, જીવનમાં મીઠાશ રાખો અને જો શક્ય હોય તો એકબીજાને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે તેમની સાથેના સંબંધો ગાઢ નથી બનતા, જેના કારણે તમને જીવનમાં દગો જોવા પડશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં કે આ બાબતોમાં કોઈ જ્યોતિષની વાતમાંથી નીકળતી નથી, પરંતુ જ્યોતિષ સંશોધન મુજબ જાણવા મળ્યું છે કે નંબર 4, કન્યા રાશિને આટલું દુઃખ કેમ થાય છે? તેની સામે હંમેશા મુશ્કેલીઓ કેમ ઊભી થાય છે? તમને વારંવાર શું પરેશાન કરે છે? મિત્રો, આજે આપણે આ કારણોને ઊંડાણપૂર્વક સમજીશું અને જાણીશું કે આ જીવનને કેવી રીતે સારું બનાવવું. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો ખૂબ જ લાગણીશીલ હોય છે અને તેના કારણે ઘણી વખત તેમની છબી ખરાબ થઈ જાય છે. કેટલાક લોકો માને છે કે તેઓ તેમના સ્વયંભૂ સ્વભાવને કારણે ઉદાસ દેખાય છે, જ્યારે કેટલાક માને છે કે તેઓ તેમના જીવનમાં કેટલીક મુશ્કેલીઓનો અનુભવ કરે છે. કન્યા રાશિના લોકો ઘણીવાર બીજાઓ પાસેથી વધુ અપેક્ષા રાખે છે અને તેમના જીવનમાં પૂર્ણતા માટે પ્રયત્ન કરે છે. આનાથી તેઓ અસંતુષ્ટ થઈ શકે છે, કારણ કે તેઓ ઘણીવાર તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળ થતા નથી. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો ખૂબ જ વિશ્લેષણાત્મક હોય છે અને દરેક વસ્તુનું બારીકાઈથી પરીક્ષણ કરે છે. આનાથી તેઓ ચિંતિત અને નાખુશ થઈ શકે છે, કારણ કે તેઓ ઘણીવાર નકારાત્મક વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મિત્રો, જો તમે કન્યા રાશિના છો અને તમે નાખુશ અનુભવી રહ્યા છો, તો એ મહત્વપૂર્ણ છે કે તમે તમારી લાગણીઓ વ્યક્ત કરો અને તમારી સમસ્યાઓ ઉકેલવા માટે મદદ લો. તમે મિત્રો, પરિવારના સભ્ય અથવા વ્યાવસાયિક સલાહકાર સાથે વાત કરી શકો છો. નંબર 5, કન્યા રાશિનું પ્રતીક શું છે? મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિનું પ્રતીક એક યુવતી છે, જે હાથમાં ફૂલોની ડાળી ધરાવે છે. આ રાશિનું પ્રતીક એક યુવતીનું પ્રતિનિધિત્વ કરે છે, જે સુંદરતા, શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે.
મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.